ગુજરાત આદિજાતિ મંત્રી પૂર્વ વન મંત્રી આદિજાતિ મંત્રી તમે સાપુતારા જાઓ હોટલોના નામ જોઈએ તો મારી પાસેથી લઈ જાઓ બોમ્બે માં જાઓ રિસોટો હોટલોના નામ જોઈએ તો મારી પાસે લઈ જાઓ કોસંબા જાઓ કોસંબા જાઓ ત્યાં જવેલર્સ ના નામ જોઈએ તો મારી પાસેથી લઈ જાઓ કરોડો રૂપિયાના આસામી બનીને આજે બેઠા છે ને અમારા બાળકોના આજે આંગણવાડી નથી બને કરોડો રૂપિયાના ભાજપના લોકોના બંગલાઓ બની ગયા અમારા બાળકોની શાળા નથી બની અમારા યુવાનો ભણી ગણીને આગળ આવ્યા ત્યારે એમને પેપર ફૂટી ગયું નોકરી નથી મળી અને અમારા યુવાનોને એ લોકો ગેરમાર્ગે દોરે છે એટલે ગઈકાલે કવાટ ખાતે આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ હતો કાર્યક્રમ દરમિયાન ચૈતર વસાવાએ ભાષણ આપ્યું ભાષણ દરમિયાન ઘણી બધી વાતો આદિવાસી વિસ્તારના વિકાસથી લઈને કઈ રીતના જમીન સંપાદન કરવામાં આવે છે આદિવાસીઓના જળ જંગલ જમીન પર સરકારની નજર છે બધી જ વાત કરવામાં આવી એના પછી જ્યારે મીડિયા સાથે વાતચીત કરી પોતાની પ્રતિક્રિયાઓ અલગ અલગ વિષય પર ચૈતર વસાવાએ આપી ત્યારે પૂર્વ આદિજાતિ મંત્રીથી લઈને જેમને ચૈતર વસાવા પર આક્ષેપો કર્યા છે એ બધાને જવાબ આપ્યા છે ચૈર વસાવાએ પહેલા તો ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે આમ આદમી પાર્ટી એ વિષય પર જવાબ આપ્યો થોડા દિવસ આ મુદ્દે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ જ આમ આદમી પાર્ટી છે અને એટલે જ એના નેતાઓ આ બધી વાતો કરી રહ્યા છે એના સિવાય એમણે બધા જ મંત્રી અને સાથે જ સરકાર કેવી રીતના જળ જંગલ જમીન પર નજર રાખે છે એની વાત કરતા એવું કહ્યું કે નેતાઓ અહીંયા આવીને ભાષણ આપી અને આદિવાસીઓને ગેરમાર્ગે દોરે છે જીઆઈડીસી થી લઈને બીજી વસ્તુ અહીંયા કેમ બનાવ આવે છે એમાં આદિવાસીઓની કેટલી જમીનનું સંપાદન થવાનું છે એની પૂરી જાણકારી એ લોકોને આપવી જોઈએ નહીં આપે તો અમે આખો મુદ્દો જે છે એ વિધાનસભા સુધી લઈ જવા માટે તૈયાર છીએ આ સાથે જ એમને જ્યારે પૂછવામાં આવ્યું કે તમે ઘણા બધા આક્ષેપો એ પૂર્વ આદિજાતિ મંત્રી પર કર્યા હતા તો એના જવાબમાં પણ એમણે એવું કહ્યું કે સાપુતારામાં આટલી જમીન લઈ લીધી છે આટલા મોટા બંગલા બનાવી દીધા છે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ જે આદિજાતિ મંત્રી છે એ બધાએ પોતાનો વિકાસ કર્યો છે પણ આદિવાસી વિસ્તારનો વિકાસ નથી થયો એમણે એવું કહ્યું કે મારા આદિવાસી વિસ્તારમાં સારી શાળાઓ નથી બનાવી શક્યા અને પોતાના માટે આટલું બધું કરી નાખ્યું છે એ જ્યારે આક્ષેપ કરતા હતા ત્યારે એમણે એવું પણ કહ્યું કે આ તો હજી ટ્રેલર છે અમારી સરકાર બનશે તો આ બધાની સામે અમે કાર્યવાહી કરીશું અને આ બધાના પુરાવા પણ મારી સાથે છે એ જ્યારે આ બધું બોલી રહ્યા હતા તો એ એકમાત્ર નેતા પર નહીં બહુ જ બધા નેતાઓ પર આક્ષેપ કરી રહ્યા હતા ચૈતર વસાવા એ કાર્યક્રમ પછી જે બોલ્યા પત્રકારોએ શું સવાલ પૂછ્યા હતા શું જવાબ મળ્યા છે તે સાંભળો

પૂર્વ મંત્રી ગણપતભાઈ વસાવા અને પૂર્વ સાંસદ રાઠવા અને તમામ ધારાસભ્યોએ લોકોને ગેરમાર્ગે દોરવા માટેના પ્રયાસો કર્યા હતા એમણે કીધું કે આ પ્રકારના કોઈ પ્રોજેક્ટની મંજૂરી આપી નથી ત્યારે જે રેરર પ્રોજેક્ટ છે જે આંબા ડુંગરમાં જીએમડીસી નો પ્રોજેક્ટ જેમાં અઠાવીસ જેટલા ગામોને સંપાદિત એમની જમીન સંપાદિત કરવાનું આ ગેજેટ આ નોટિફિકેશન આ ભારતીય જનતા પાર્ટીની સરકારે પચીસ સપ્ટેમ્બર બે હજાર વીસ ના રોજ પાડ્યું છે એમાં જે રેલો પ્રોજેક્ટમાં અઠાવીસ જેટલા કામો જાય છે ત્યારે નરેશભાઈ પટેલ તમે એક સરકારના જવાબદાર વ્યક્તિ તરીકે તમે જે પાયા વિહોણી ખોટી વાત કરો લોકોને જૂટી બોલવાની વાત કરો અને જૂઠું બોલો અને જોરથી બોલો તો કેટલું વ્યાજબી છે અને એ જ પ્રકારે તમે એનટીપીસી સાથે તમારી સરકારે અઢાર ગામ જાય છે ત્યારે એ પ્રોજેક્ટ નથી થયા સરકારે પોલીસને કલેક્ટરને એસપીને એસપી એટલે આવી બધી વાતોમાં લોકોને ગેરમાર્ગે દોરવાના કામ એમણે કર્યા છે જેના આક્રોશ આજે હજારોની સંખ્યામાં એ વિસ્તારના આગેવાનો વડીલો અને બધા જ લોકો ઉપસ્થિત થયા છે આમ આદમી પાર્ટી હર આ લોકો સાથે છે એમના માટે અમે વિધાનસભામાં પણ બજેટ સત્રમાં આ મુદ્દો અમે ઉઠાવવાના છે એને સરકાર તાત્કાલિક ધોરણથી એરર પ્રોજેક્ટ જીએમડીસી આંબા ડુંગરનો પણ રદ કરે હાઇડ્રો પ્રોજેક્ટ નસવાડીનો પણ રદ કરવામાં આવે એ અમારી સ્પષ્ટ માંગણી છે રદ કરવા માત્ર મૌખિક નહીં એનો સ્વૈત પત્ર પણ બહાર પાડે સરકાર એવી અમારી માંગણી છે અને આવનારા દિવસોમાં એક પણ ઈંચ જમીન અમારા આદિવાસીઓની વિકાસના નામે અમે આપવાના નથી અને ભારતીય જનતા પાર્ટી તમે જોયું હશે સભામાં બધા જ નેતાઓ તમારી ભાજપની સરકારે ત્રીસ વર્ષમાં શું કર્યું કેમ નળમાંથી પાણી નથી આવતું કેમ મનરેગામાં રોજગારી બંધ છે કોભાંડ કેમ થયું નકલી કચેરી કેમ પકડાયેલ નકલી અધિકારીઓ કેમ પકડાયા તમારે આજે તોતેર ડબલ એની જમીનોમાં કેમ કોભાંડ થયા છે એનો કોઈ જવાબ આપવા તૈયાર નથી તુરખેડામાં આ દિન સુધી રોડ નથી બનતો અહીંયા આંગણવાડીઓ નથી શાળામાં ઓરડા નથી એક પણ નેતાઓએ એની એની વાત કરી નથી અને માત્ર ને માત્ર ચૈતર વસાવવા આવે છે લોકોને ગેરમાર્ગે દોરે ગુમરાહ કરે એવા બધા જ લોકોએ મારા પર આક્ષેપ કર્યા છે ત્યારે હું એ નેતાઓને કહેવા માંગુ છું તમે પણ આદિવાસી સમાજ સાથે ઉભા રહો અમે પણ તમારા વખાણ કરીશું તમે આદિવાસી સમાજના પ્રશ્નો માટે કેમ વિધાનસભામાં બોલતા નથી કેમ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ માટે નથી બોલતા કેમ જાતિના દાખલા માટે નથી બોલતા નર્મદાનું પાણી મળે તેના માટે કેમ તમે બોલતા નથી માત્ર ને માત્ર પક્ષના ગુલામ તરીકે કામ કરવાની જે એમની ટેવ છે ત્યારે જનતા હવે જાગી ગઈ છે બીજા મોરચા તરીકે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં તમામ તાલુકા પંચાયતો જિલ્લા પંચાયતો અને નગરપાલિકા લડવાની છે અને સ્વતંત્ર લડીને પૂર્ણ બહુમતીથી થી આવનારા દિવસોમાં સત્તામાં આવવાની છે અને તાલુકા પણ અને જિલ્લા પંચાયતો મારા ડેટા ચોરી ગયો હતો એવા ગંભીર આક્ષેપો તમારા પર લગાવ્યા છે તો શું કેશો મહેશભાઈ વસાવા આના પેલા ભાજપમાં હતા ભાજપની આખી સરકાર પોલીસ એમની છે અને એવા કેવા સિગરેટ ડેટા હશે ભાઈ મને તો કઈ ખબર નથી ને એવી કોઈ સિગરેટ ડેટા ની વાત હોય તો કરો ફરિયાદ મારા પર લીગલી નોટિસ આપો જવાબ આપીશ એટલે આ બધી પાયા વિહોણી બાબતો છે હમણાં નર્મદામાં મોદીજી આવ્યા સો સો કરોડ રૂપિયાનો ખર્ચો કરી ગયા એ સો કરોડ રૂપિયા આદિજાતિ વિકાસના બજેટમાંથી વપરાયા છે એટલા સો કરોડ રૂપિયામાં તો ગાંધીનગરમાં આલીશાન અમારા આદિજાતિ બાળકો માટે સંકુલ બની જતું એમાં અમારા બાળકો તૈયારી કરતા પોલીસ બનતા એન્જિનિયર બનતા આઈએસ બનતા આઈપીએસ બનતા એની જગ્યાએ અઢી કલાકમાં મોદી સાહેબ આવ્યા અને કરીને આદિજાતિ પ્રજાના પૈસે પ્રોગ્રામો કરવાના અને એ પ્રોગ્રામોમાં અમારા વિરુદ્ધ ભાષણો કરવાના એ કોઈ વ્યાજબી નથી આજે લોકોને મુદ્દાથી ગેરમાર્ગે દોરવાનું કામ ધ્યાન બીજી જગ્યાએ દોરવાનું કામ ભારતીય જનતા પાર્ટી હોય આવા કોંગ્રેસના મહેશભાઈ જેવા નેતાઓ કરે છે પરિવાર માંથી રાજનીતિ માં આવેલા છે અહીંયા તો બધા જ લોકો અમારી કોઈ પેઢી દર પેઢીની રાજનીતિ નથી જેટલા પણ લોકો ભાજપ અને કોંગ્રેસ છે પોતાને એવું સમજે છે કે અમારે બાપ આ જાગીર છે

વિસાવધરમાં ગોપાલભાઈ સામે કેમ ઉમેદવાર ઉતારવો પડ્યો તો વાત માત્રને માત્ર ત્રીજો મોરચો ચાલવા દેવામાં આવે નહીં એની છે પાંચ વર્ષ કોંગ્રેસના ધારાસભ્ય બને પાંચ વર્ષ ભાજપના બધા વેવાય વટુલા વાડા છે બધા એકબીજાના જમાય છે અને એકબીજા મામા ભાણિયા છે એટલે બધાને પોતાની સત્તા જવાની છે એના ડરથી આજે ચૈતરભાઈને ટાર્ગેટ કરે છે પણ ચૈતરભાઈ પ્રમાણિક છે નિષ્ઠાવાન છે અને લડશે છેલ્લા શ્વાસ સુધી આદિવાસી સમાજનો અવાજ બનશે અને અમે આદિવાસી સમાજના અધિકારો અપાવીને રહીશું આદિજાતિ મંત્રી પૂર્વ વન મંત્રી મંત્રી તમે સાપુતારા જાઓ હોટેલો નામ જોઈએ તો મારી પાસેથી લઈ જાઓ બોમ્બે માં જાઓ રિસોર્ટો હોટેલોના નામ તો મારી પાસે લઈ જાઓ કોસંબા કોસંબા જાઓ ત્યાં જવેલર્સ નામ જોઈએ તો મારી પાસેથી લઈ જાઓ કરોડો રૂપિયાના આસામી બનીને આજે બેઠા છે ને અમારા બાળકોના આજે આંગણવાડી નથી બને કરોડો રૂપિયાના ભાજપના લોકોના બંગલાઓ બની ગયા અમારા બાળકોની શાળા નથી બને અમારા યુવાનો ભણી ગણીને આગળ આવ્યા ત્યારે એમને પેપર ફૂટી ગયું નોકરી નથી મળી અને અમારા યુવાનોને એ લોકો ગેરમાર્ગે દોરે છે એટલે જ્યારે પણ અમારી સરકાર બનશે અમે તમામ વિગતે અમે તપાસ કરાવીશું અને એવા તમામ નેતાઓને જેલ ભેગા પણ અમે કરીશું છોટાદેપુર જિલ્લામાં આગામી જિલ્લા પંચાયત તાલુકા પંચાયત જે છે એનો લીડરશીપ કોને સોંપવામાં આવશે છોટાઉદેપુર જિલ્લામાં અમારા નેતૃત્વની અંતર્ગત લોકસભાના ઇન્ચાર્જ મુકેશભાઈ બારિયા છે જિલ્લાના પ્રમુખ રાધિકા રાઠવા છે અમારા રાજેશભાઈ લગામી છે આજે પરેશભાઈ રાઠવા જોડાયેલા છે અને અમારા ભંગિયા રાઠવા નવસિંહભાઈ રાઠવા અમારા બધા સરપંચો ખૂબ લોકો માટે બોલે છે લોકો માટે લડે છે લોકોના સુખ દુઃખમાં સહભાગી બને છે બધા જ લોકોના નેતૃત્વમાં અમે ચૂંટણી લડવાના છે અમારી ચૂંટણીમાં અમારી પાસે દારૂ નથી પૈસા નથી અમારી પાસે કરોડોના મંડકો બનાવવાના પૈસા નથી કરોડોના સમોસાના પૈસા નથી ટોયલેટોના પૈસા નથી અમારી ચૂંટણી અમારી જનતા સ્વયંભૂ લડવાની છે

એમણે મારી હાથે ડિબેટ કરવાની હોય તો ભાજપના બધા જ લોકો આવી જાય ડિબેટમાં હું તૈયાર છું કોંગ્રેસના બધા નેતા આવી જાય તૈયાર છું પચાસ વર્ષનું શાસન કોંગ્રેસી બી કર્યું છે ત્રીસ વર્ષથી ભાજપ પણ સરકારમાં છે આવો મેદાનમાં ડિબેટ કરીએ આપણે કા વાંધો છે ભાજપના પૂર્વ આદિજાતિ વન મંત્રી તો જેણે અહીંયા આવીને ભાષણ કર્યું છે ચૈતર વસવાનું આવનારા દિવસોમાં જેણે

પિક્ચર હવે બીજી મિટિંગમાં તમને બતાવી ઓકે